નમસ્કાર ખેડૂત મિત્રો, 22 મે 2025ના રોજ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે 23થી 24 મે સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થઈ જવાની શક્યતા છે. આ સિસ્ટમ કારણે ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. વરસાદની વાત કરીએ તો કે દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો કે સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે વાત કરીએ તો કે વલસાડમાં 10 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો કે અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, કચ્છના કેટલાક ભાગોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યમ ગુજરાતની વાત કરીએ તો કે ઉત્તર ગુજરાત સહિત ભરૂચ, નવસારી, છોટાઉદેપુર, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી વાત કરીએ તો કે હવામાન વિભાગની ચેતવણી શું આપવામાં આવેલી છે, તો કે 22થી 24 મે દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. 22 મેના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન એટલે કે 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે વરસાદ વરસી શકે છે. 23, 24, 25 મેના રોજ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ આગાહી કરી છે. 26 અને 27 મેના રોજ છૂટાછવાયો વરસાદ પડી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. 8 જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના પગલે વહીવટીતંત્રએ સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે અને 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત રાખવા મુખ્યમંત્રીએ સૂચન કર્યું છે. ત્યાર પછી વાત કરીએ તો કે ચોમાસા અંગેની માહિતી આપીએ તો કે કેરળમાં ચોમાસું આગામી 4થી 5 દિવસમાં શરૂ થઈ જવાની શક્યતા છે, જે સામાન્ય રીતે 1 જૂને શરૂ થાય છે. કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સામાન્ય રીતે 15થી 20 દિવસ લાગે. હવામાન વિભાગે આ વર્ષે દેશમાં સરેરાશ કરતાં વધુ વરસાદની આગાહી કરી છે.